નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં અઠવાડિયામાં વધુ એક લો પ્રેશર મિની વાવાઝોડામાં રૂપાંતરિત થવાની શક્યતા. ગીર સોમનાથમાં ઉના નજીક બે ફાર્મ બોલેરાએ બે બાઇકને ફંગોળી દીધા, બે સગા ભાઈ સહિત 3 લોકોના મોત. બનાસકાંઠામાં ભાગી જતા યુવક યુવતીઓ અને દારૂબંધીને લઈને લેવાયો મોટો નિર્ણય, નિયમોમાં ભંગ કરનારને રૂપિયા 1 લાખ રૂપિયા સુધીનો દંડ. છોટાઉદેપુરમાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર મારતા હોસ્પિટલમાં ખસેડાયો, પિતાએ કરી કાર્યવાહીની માંગ. ચાર ફેરાના ચક્કરમાં વધુ એક યુવક છેતરાયો, ઈડરમાં લગ્ન બાદ લાખોના દાગીના રોકડ લઈ લૂંટેરી દુલ્હન ફરાર. પાકિસ્તાનથી ભાગીને ગુજરાત આવેલું યુગલ ગુપ્ત વયનું હોવાનો ખુલાસો, હવે બ્રેઇન મેપિંગ ટેસ્ટ કરવામાં આવશે. વડોદરા શહેરમાં પામોલીન સરસીયું તેલ રિફિલ પેક કરીને બજારમાં ધકેલવાના કૌભાંડનો વિડીયો વાયરલ. રાજ્યમાં 39 મામલતદારની બદલી કરવામાં આવશે, મહેસૂલ વિભાગનો મોટો આદેશ. ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની શરૂ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો. ગીર સોમનાથમાં તાલાલામાં 2 દિવસમાં 3 ભૂકંપના આંચકા આવ્યા, લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. 16 વખત કર્યા લગ્ન, વિવાહના સંબંધને મજાક બનાવનાર લૂંટેરી દુલ્હન અને દલાલની મહેસાણાથી ધરપકડ કરવામાં આવી. જમ્મુ પોલીસના અંગ્રેજી સમાચાર પત્રની ઓફિસ પર દરોડા, AK-47 અને પિસ્તોલ સહિતના હથિયાર જપ્ત કરવામાં આવ્યા. મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના આવી સામે, રાયગઢમાં 400 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી એસયુવી, 6 લોકોના મોત. ભારતીય સેના માટે ગુજરાતમાં તૈયાર થશે નવા યુદ્ધ વાહન, પહાડોથી લઈને પાણીમાં ચાલી શકતા BVS-10ની ખાસિયત. દિલ્હી વિસ્ફોટ કેસમાં એનઆઈએ જમ્મુ કાશ્મીરમાંથી અને ઉત્તર પ્રદેશથી વધુ 4 આરોપીની ધરપકડ કરી. મહારાષ્ટ્રમાં એક ખાનગી શાળામાં શિક્ષકે 100 ઉઠક બેઠકની સજા આપતા 12 વર્ષની વિદ્યાર્થીનું મોત, શાળાએ આવવામાં થયો હતો 10 મિનિટનો વિલંબ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસ તેજ કરવામાં આવી, અલફલા યુનિવર્સિટીના 200 ડોક્ટર સ્ટાફ રડારમાં, લોકરોની પણ તપાસ શરૂ. આધાર કાર્ડ જારી કરનાર સંસ્થા Unique Identification Authority of India ટૂંક જ સમયમાં એક નવી આધાર એપ લોન્ચ કરશે.
અમે આરબીઆઈ ઓફિસર છીએ, રોકડા જમા કરો. બેંગ્લોરમાં ફિલ્મી સ્ટાઇલમાં રૂપિયા 7 કરોડની લૂંટ. કાનપુરમાં એક માથા ફરેલા પ્રેમીને યુવતીએ ભણાવ્યો પાઠ, બળજબરીથી ચુંબન કરવા જતા જીભ કાપી નાખી. બિલ ઉપર કાર્યવાહી કરવા કોર્ટ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ માટે સમય મર્યાદા નક્કી ના કરી શકે, સુપ્રીમ કોર્ટ. 125 ભારતીયોને થાઇલેન્ડથી લવાયા, ફ્રોડના ચક્કરમાં મ્યાનમારમાં ફસાયા હતા. દિલ્હીમાં ગેસ ચેમ્બર જેવી હાલત જોવા મળી. એક્યુઆઈ 400 ને પાર જતા એનસીઆર સુધી ઝેરીલો સ્મોગ છવાતા સ્થિતિ ચિંતાજનક જોવા મળી. ઉત્તર પ્રદેશના સપાના ધારાસભ્ય સુધાકર સિંહનું નિધન થયું. ઘોસીમાં ધારાસિંહને હરાવી ધારાસભ્ય બન્યા હતા. ઇન્ડિપેન્ડન્ટ પણ બનવું હતું, નોકરી પણ કરવી હતી. માતાએ 20 દિવસના દીકરાને નદીમાં ફેંકી મારી નાખ્યો. બાંગ્લાદેશીઓ સરથી ગભરાઈને બંગાળમાંથી ભાગી રહ્યાનો બીએસએફનો મોટો દાવો. 500 જેટલા બાંગ્લાદેશીઓ સરહદે પકડવામાં આવ્યા. આતંકવાદીઓના હડ્ડા અલ ફલાહ યુનિવર્સિટીની રૂપિયા 450 કરોડની હેરાફેરી. અલ ફલાહ યુનિવર્સિટીનો સ્થાપક વિદેશ ભાગવાની તૈયારીમાં હતો, હવે જેલ હવાલે. બિહારમાં ગઈકાલે મોદીની હાજરીમાં નીતિશનો મોટો રેકોર્ડ, 10મી વખત મુખ્યમંત્રી બનશે. કર્ણાટકમાં કોંગ્રેસમાં ફરી વિવાદ જોવા મળ્યો. શિવકુમારના નજીકના ધારાસભ્યોએ દિલ્હીમાં ધામા નાખ્યા, સીએમ બદલવાની પણ માંગ. સીએમ નીતિશ કુમાર પીએમ નરેન્દ્ર મોદીને પગે લાગ્યા. શપથ ગ્રહણ બાદ પટના એરપોર્ટનો વિડીયો પણ વાયરલ. અણઘડ વહીવટ અને તૈયારી વિના એસઆઈઆરના કારણે નાગરિકો હેરાન પરેશાન. મમતા બેનર્જીનો ચૂંટણી પંચને મોટો પત્ર. પંજાબમાં લુધિયાણામાં બે આતંકવાદીઓને એન્કાઉન્ટર કરવામાં આવ્યું. બબ્બર ખાલસા અને આઈએસઆઈ સાથે છે કનેક્શન. સુરતમાં 3 માળની ઇમારત દાદર તૂટી પડતા દોડધામ મચી. માંડ માંડ 19 લોકોના જીવ બચાવવામાં આવ્યા. જામનગર જિલ્લામાં રાજ્ય સરકારના કૃષિ રાહત પેકેજ સહાય માટે 39,000 ખેડૂતોની નોંધણી થઈ. સુરતના ઉમરા વેલંજા રોડ પર ભીષણ આગ લાગી. ભંગારનું ગોડાઉન અને ટાયરની દુકાન બળીને ખાખ. વડોદરા નજીક મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર સતત બીજા દિવસે પણ અકસ્માત જોવા મળ્યો. 2 લોકોના મોત થયા. ગુજરાતમાં 6 નવી ડીઈઓ કચેરી શરૂ કરવામાં આવશે. વહીવટી માળખામાં શિક્ષણ વિભાગે કર્યા ઘરખમ ફેરફાર.
ગોધરામાં એસઆરપી ગ્રુપની ધિરાણ સરકારી મંડળીના ગિફ્ટના વેપારી પાસેથી રૂપિયા 1.44 લાખની લાંચ લેતો એએમસીનો કર્મચારી ઝડપાયો. મોરબી માળિયા હાઈવે પર ભરતનગર નજીક ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. ટ્રકે બાઇકને અડફેટે લેતા બે યુવકના થયા મોત. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અનિલ અંબાણી વિરુદ્ધ ઈડીની વધુ એક કાર્યવાહી, રૂપિયા 1400 કરોડની સંપત્તિઓ જપ્ત. યુદ્ધ વિરામ લાગુ હોવા છતાં ઇઝરાયલનો ગાઝામાં બોમ્બ મારો જોવા મળ્યો. 27 લોકોના મોત, હમાસના ઠેકાણેને બનાવ્યા નિશાન. ત્યારબાદ મિત્રો, દિલ્હી બ્લાસ્ટમાં પાકિસ્તાનનો હાથ. પાકિસ્તાનની નેતાએ વિધાનસભામાં કહ્યું, અમારા જવાનોએ કરી બતાવ્યું. પીએમ નરેન્દ્ર મોદીએ મને ફોન પર કહ્યું કે હવે અમે યુદ્ધ નહીં કરીએ. ઓપરેશન સિંદૂર અંગે ટ્રમ્પનો વધુ એક મોટો દાવો સામે આવ્યો. ભારતનો એક વધુ એક મોસ્ટ વોન્ટેડ ગેંગસ્ટરની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી. કેનેડા ભાગે તે પહેલા નોની રાણા પકડાયો. વડોદરામાં નિવૃત્ત બેંક કર્મચારીએ ગૂગલ પર કસ્ટમર કેર નંબર શોધવા જતા બેંક એકાઉન્ટમાંથી 50 લાખ ગુમાવવા પડ્યા. ત્યારબાદ મિત્રો, નવસારીમાં મોડી રાત્રે રફતારનો કહેર જોવા મળ્યો. ભયાનક કાર અકસ્માતમાં એકનું કરુણ મોત, ત્રણ બાળકોને ઈજા. ભારતમાં દર 8 મિનિટે એક બાળક ગુમ થાય છે. રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતામાં જોવા મળ્યું. આ ગંભીર મુદ્દો છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠાના ઇકબાલગઢની ફોરેસ્ટ રેન્જમાંથી 10 શિકારીઓ હથિયાર સાથે પકડાયા, ચાર લોકો ફરાર. ગેરંટી વિના સરકાર આપી રહી છે 90,000 રૂપિયા સુધીની લોન, ફક્ત આધાર કાર્ડ ડોક્યુમેન્ટની જરૂર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આર્થિક સંકળામણના કારણે ગુજરાતમાં 25 દિવસમાં 6 ખેડૂતોના આપઘાત જોવા મળ્યા. પેકેજની જાહેરાત છતાં અપમૃત્યુનો દોર વધી રહ્યો છે. યુપીમાં મદ્રેસાઓ માટે નવો નિયમ લાગુ. તમામ વિદ્યાર્થી અને મૌલવી વિશે એટીએસને જાણકારી આપવી પડશે ફરજિયાત.